જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશી એટલે કે અજા એકાદશીની વ્રત કથા, મહાત્મ્ય અને પૂજા વિધિ સાંભળીશું. હિન્દુ કેલેન્ડરમાં વર્ષમાં ચોવીસ એકાદશીનું વ્રત હોય છે, જેમાંથી શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી તિથિને અજા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, જે બધા પાપોનો નાશ કરનારી છે. ભગવાન ઋષિકેશનું પૂજન કરીને એનું વ્રત જે લોકો કરે છે એના બધા પાપો નાશ થાય છે. આ દિવસે ઉપવાસ કરવાનો સંકલ્પ કરવામાં આવે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. અજા એકાદશીનું વ્રત રાખવાથી જીવનના બધા પાપોનો નાશ થાય છે અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. અજા એકાદશીનું વ્રત રાખવાથી સાધકને અક્ષય પુણ્યની અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશીના વ્રતના પ્રતાપે જ રાજા હરિશ્ચંદ્રના બધા પાપો નાશ પામ્યા અને તેમને પોતાનું રાજ્ય પાછું મળ્યું હતું. એવું કહેવાય છે કે જે કામનાથી કોઈ આ વ્રત કરે છે તેની એ બધી મનોકામનાઓ તત્કાલ પૂરી થઈ જાય છે. અજા એકાદશી વ્રતની પૂજા વિધિ. અજા એકાદશીનું વ્રત જે વ્યક્તિ કરે છે તેને આગલા દિવસે એટલે કે દસમી તિથિના રોજ એક ટાઈમ સાત્વિક ભોજન કરવું જોઈએ, જેથી વ્રત દરમિયાન મન શુદ્ધ રહે. એકાદશીના દિવસે સવારે સૂર્યોદયના સમયે સ્નાન ધ્યાન કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સામે ઘીનો દીવો પ્રગટાવીને ફળ અને ફૂલથી ભક્તિપૂર્વક પૂજા કરવી જોઈએ. ભગવાનને તુલસીદળ જરૂરથી અર્પણ કરવું જોઈએ. ભગવાનની પૂજા કર્યા પછી વિષ્ણુ સહસ્ત્ર નામ કે પછી ગીતાનો પાઠ કરવો જોઈએ. વ્રત રાખનાર માટે એ દિવસે નિરાહાર અને નિર્જલ રહેવાનું વિધાન છે. પણ શાસ્ત્રમાં એવું પણ કીધેલું છે કે બીમાર અને બાળકોએ ફરાહાર કરી શકે છે. સામાન્ય સ્થિતિમાં રાત્રે ભગવાનની પૂજા પછી જળ અને ફળ ગ્રહણ કરવું જોઈએ. આ વ્રતમાં રાત્રિ જાગરણ કરવાનું મોટું મહત્વ છે. દ્વાદશી તિથિના દિવસે સવારે બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી ખુદ ભોજન કરી વ્રતના પારણા કરવા જોઈએ. આ ધ્યાનમાં રાખવું કે દ્વાદશીના દિવસે રીંગણા ન ખાવા જોઈએ. અજા એકાદશી વ્રતની કથા સાંભળીએ.
કુંતી પુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપો નષ્ટ થઈ જાય છે. શ્રાવણ વદી અજા એકાદશીનું મહાત્મ્ય પૂર્વે વશિષ્ઠ મુનિએ રામપ્રભુને કહેલું હતું. તે કથા હું તમોને કહું છું, તેને તમો ધ્યાનથી સાંભળો. અજા એકાદશી વ્રત સમાન બીજું કોઈ વ્રત કે પુણ્ય નથી. એકાદશીનું વ્રત કરવાથી રાજ્ય, ધન, પુત્ર, સ્ત્રી આદિક અનેક પ્રકારના સુખને અવશ્ય પામે છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતા એમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને વેચી દીધા, પછી પોતાને પણ વેચ્યો. પુણ્યાત્મા હોવા છતાં પણ એમને ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મળદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાળની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું, ક્યાં જાઉં, કેવી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જાણીને કોઈ મુનિ એમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણોને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠ એમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને ગૌતમ ઋષિ સામે ઊભા રહીને પોતાની દુઃખમય કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવી રહી છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. એનું વ્રત કરો, એનાથી પાપનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા.
મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખથી મુક્ત થઈ ગયા. એમને પત્ની તથા પુત્ર પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારા વાગી ઉઠ્યા. દેવલોકમાં ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુરજન અને પરિજન સાથે સ્વર્ગલોકને પામ્યા. હે રાજન, જે મનુષ્ય અજા એકાદશી વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે અને આ કથા વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.